શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલો છે. અંબાજી ખાતે આગામી બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લાખો માઈ ભક્તો સાત દિવસમાં અંબાજી ખાતે આવનાર છે. ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદારે માહિતી આપી હતી કે એકવીસ દિવસમાં વીસ કિલોમીટરના અંતરમાં કોઈ અકસ્માતથી મૃત્યુ પામે તો દેવસ્થાન ટ્રસ્ટ તરફથી સુરક્ષાના ભાગરૂપે ત્રણ કરોડ રૂપિયાનો વીમો લેવામાં આવ્યો છે. પરંતુ સૌથી નવાઈની વાત એ છે કે ગત બે હજાર ત્રેવીસમાં ભાદરવી મેળા વખતે અકસ્માતમાં મૃત્યુ પામેલા મહિલા અને પુરુષના પરિવારને વીમાના રૂપિયા મળ્યા નથી. બીજી તરફ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસમાં વીઆઈપી નેતાઓ પાછળ ચા અને જમવાના અંબાજી મંદિર ટ્રસ્ટે અગિયાર લાખ રૂપિયા જેટલો ખર્ચ કર્યો છે, જે રૂપિયા હજી સુધી મંદિરના ખાતામાં પરત આવ્યા નથી. અંબાજી માનસરોવર પાસે બ્રહ્મપુરીવાસમાં રહેતા ભરતભાઈ રાવળ પોતાની પત્ની ચંદ્રિકાબેન રાવળ સાથે બે હજાર ત્રેવીસમાં કેમ્પ જોવા ગયા અને અકસ્માતમાં પોતાની પત્ની ગુમાવી. મૃતક મહિલા ચંદ્રિકાબેન રાવળને સંતાનમાં બે દીકરા અને દીકરી હતી. બે હજાર ત્રેવીસના વર્ષમાં ત્રેવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો હતો. અંબાજી ખાતે રહેતા ભરતભાઈ રાવળ પોતાની પત્ની ચંદ્રિકાબેન સાથે રાજકોટ ખાતેનો કેમ્પ જોવા ગયા ત્યારે રોંગ સાઈડમાંથી આવેલા ટેમ્પાના ચાલકે અકસ્માત કર્યો હતો. નવ દસ બે હજાર ત્રેવીસના રોજ મૃતક મહિલાના પતિ ભરતભાઈ રાવળ દ્વારા અંબાજી મંદિર ટ્રસ્ટ ખાતે અરજી કરવામાં આવી હતી અને તેની સાથે તમામ આધાર પુરાવા પણ આપવામાં આવ્યા હોવા છતાં પણ હજી સુધી વીમાના ક્લેમના રૂપિયા મહિલાના પતિને મળ્યા નથી. મહિલાના પતિ દ્વારા અવારનવાર ટ્રસ્ટની ઓફિસમાં રજૂઆત કરવા છતાં પણ રૂપિયા મળતા નથી. બીજી તરફ બે હજાર ત્રેવીસમાં પણ બાયડ તાલુકાના એક ગામના મહેન્દ્રભાઈ પરમારનો ગના પીપળી પાસે રિક્ષા સાથે બાઇકનો અકસ્માત થયો હતો, જેમાં તે મૃત્યુ પામેલા. આમ બે પરિવારને અકસ્માતના રૂપિયા મળ્યા નથી. અંબાજી મંદિરના વહીવટદારે જણાવ્યું હતું કે સરકાર હસ્તકની વીમા કંપનીમાંથી જ વીમો લઈએ છે અને તેનું પ્રીમિયમ પણ મંદિર ટ્રસ્ટ ભરે છે, તો પછી અકસ્માતમાં ભોગ બનેલા પીડિત પરિવારોને વીમા કંપની દ્વારા કેમ હેરાન કરવામાં આવે છે તે સવાલ હાલમાં તો ઊભા થયા છે. ભરતભાઈ રાવળે જણાવ્યું હતું કે આ બાબતે અમે હજી સુધી કોર્ટમાં ગયા નથી. બીજી તરફ મહેન્દ્રભાઈ પરમારના પરિવારજને પણ જણાવ્યું હતું કે અમે મંદિર ટ્રસ્ટમાં આધાર પુરાવા આપ્યા છે પણ સહાય મળી નથી. રિપોર્ટર હેમંત દરજી, અંબાજી.
અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા અંબાજીથી વીસ કિલોમીટરના વિસ્તારમાં આ ભાદરવી પૂનમના મેળા દરમિયાન, આમ તો એકવીસ દિવસનો સમયગાળો છે, આપણે કોઈ યાત્રાળુનું કે કોઈ ભાવિક ભક્તનું અકસ્માતથી મૃત્યુ થાય છે, અકસ્માત એટલે દરેક પ્રકારના અકસ્માત, તો એને આપણે આખું એનું આપણે પ્રીમિયમ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરેલ એનું કરવામાં આવે છે અને ટોટલ આખા ભાદરવી પૂનમના મેળા દરમિયાનનું ત્રણેક કરોડ રૂપિયાનું વીમા કવચ આપણે લીધેલું છે.
કેટલા એરિયામાં લાગશે અને કેટલા દિવસમાં?
વીસ વીસ કિલોમીટરના વિસ્તારમાં આપણે વીમા કવચ વીસ કિલો અંબાજીના વીસ કિલોમીટરના પેરીફરીમાં અને એકવીસ દિવસના સમયગાળામાં.
સાહેબ, એમને જે વીમો આપવાનો થાય છે કઈ રીતે નક્કી કરવામાં આવશે?
એ વીમો દરેકે કોઈ યાત્રાળુનું આપણે નહીં ઈચ્છે કે એવી ઘટના ઘટે, પણ એવી કોઈ ઘટના ઘટે છે, એવી દુઃખદ ઘટના, તો આપણે એમની જે એના કુટુંબીજનો દ્વારા જે વીમાનો ક્લેમ કરવામાં આવે છે, આપણે જે સરકાર હસ્તકની કંપની છે એમાં જ આપણે વીમા ઇન્સ્યોરન્સ લઈએ છીએ, તો એના ક્લેમ દ્વારા એની ઉંમરના આધારે કે જે જે એનું ભાવિક ભક્તનું જે એવું થાય છે મૃત્યુ વગેરે, તો એની ઉંમરના આધારે આપણે એની એ દ્વારા એનું આખું નક્કી થાય છે કે એને કેટલો એનું વીમા કવચ મળે.
મારું નામ ભરતભાઈ ભેમજીભાઈ રાવળ, ગામ અંબાજીનો રહેવાસી છું. અંબાજી મંદિરે બે હજાર ચોવીસમાં ભાદરવી પૂનમના મેળા દરમિયાન ત્રણ કરોડનો વીમો જાહેર કરેલ છે અને એ વીમો જાહેર કર્યા પછી અમારું જે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જે અમે અહીંથી ભાદરવી પૂનમના મેળા દરમિયાન સેવા કેમ્પમાં જોવા ગયેલા અને ત્યાં જ અમારો અકસ્માત થયેલો પાંસા ગામમાં, જે અહીંથી પાંચ કિલોમીટરના એરિયામાં છે, અને ત્યાં રોંગ સાઈડમાં આવીને મારી જે વાઈફ છે અને અમે હંગાત બે જણા હંગાત જ હતા અને ત્યાં એમને એક્સિડન્ટ કરી અને ગાડી ફરાર થઈ ગયેલી. પણ હજુ સુધી એ વીમાનો કોઈ ક્લેમ કે અમને કોઈ જાતની જે રૂપિયા જે વળતર જે છે એ હજુ સુધી મંદિર ચૂકવી શક્યું નથી, બરાબર.
રૂપિયા વળતર.
તો અમે એ જાણવા માગતા હતા કે દર વખતે જો મેળામાં આ રીતના વીમા લેવામાં આવતા હોય, અને મારું જ નહીં, એક બીજું ભાઈ બી જે એમને બી એક્સિડન્ટ થયેલું અને એમને બી બે વર્ષ પહેલાંનો બી આ બનાવ બનેલો હતો, હજુ સુધી એમને બી કંઈક વળતર ચૂકવવામાં આવતું નથી, બરાબર. તો અમે ખાલી એટલું જાણવા માંગતા હતા કે ભાઈ આ વળતર ચૂકવવા માટે જો મંદિર કંઈ એક્શન એ લોકો વીમા કંપની જોડે લે છે કે નહીં એ ખાલી અમારે જાણવું જોઈતું હતું.
તમે આ બાબતે ટ્રસ્ટમાં રજૂઆત કરી છે? કોર્ટમાં ગયા છો?
કોર્ટમાં કે અમે કોઈ જગા ટ્રસ્ટમાં રજૂઆત કરી નથી, ખાલી મંદિરમાં અમે બે ત્રણ વખત જાણ કરવા છતાં પણ અમને કોઈ જાતની આની બોયદરી મળી નથી, બરાબર. અને હજુ હવે અમે એ જ વિચાર જાણવા મળે છે કે જો અમારો જે આ કેસ છે પાંચ કિલોમીટર એરિયામાં થયો છે અને આ લોકો જે કે વીમો લે છે એ વીસ કિલોમીટર એરિયામાં લે છે, પણ વીસ કિલોમીટર એરિયામાં લીધા છતાં પણ અમારે તો પાંચ કિલોમીટર એરિયાનું જો ગામના હોવા છતાં પણ અમને જો કોઈ વળતર ના મળતું હોય તો પછી બહારના જો કોઈ વ્યક્તિને આવું કંઈ અકસ્માત થાય તો એમને વળતર માટે શું ધક્કા ખાઈ શકે મંદિરમાં, એ વસ્તુ છે.